બાવળી ગ્રામજનો દ્વારા નિવૃત્ત થયેલા આર્મી જવાનનું વાજતે ગાજતે ભવ્ય સ્વાગત કરાયું. ભારતીય સ્થલ સેવામાં પોતાની ફરજ પૂર્ણ કરી બાવળી ગામ ખાતે પરત ફરતા વીર સૈનિકનું સમસ્ત ગામ દ્વારા સામૈયા સાથે સ્વાગત કરાયું. સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા તાલુકાના બાવળી ગામના યુવાન હરેશભા ગેલાભા ગઢવી ભારતીય સ્થળ સેનામાં જમ્મુથી કાશ્મીર સરહદ ઉપર પોતાની નિષ્ઠાપૂર્વક ફરજ પૂર્ણ કરી માદરે વતન બાવળી ગામે પરત ફરતા સમસ્ત ગ્રામજનો સહિત ધારાસભ્ય પ્રકાશભાઈ વરમોરા દ્વારા વીર સૈનિકનું પુષ્પહાર સાથે સન્માન કરી ભવ્ય સ્વાગત કરાયું.
આજે અમારા બાવળી ગામનું ખૂબ ગૌરવ છે કે અમારા હરુભા ગેલાભા ગઢવી જીવનના 18 વર્ષ ભારતીય સ્થલ સેનામાં, આર્મીમાં જેને તપસ્યા કરી અને રાષ્ટ્રની રક્ષા કરી, એના માટે સમસ્ત ગામનું ખૂબ ગૌરવ છે. આશ્રમ થકી અને સમસ્ત ગામ થકી ભગવાન એમને ખૂબ ખૂબ શક્તિ આપે અને ખડા પગે રાષ્ટ્રની સેવા કરી, તપસ્યા કરી, એક અહોભાગ્યની વાત છે. આ રાષ્ટ્રની અંદર એક તપસ્યા સંતની છે, એક તપસ્યા સૈનિકની છે અને એક તપસ્યા દેશના આગેવાનોની છે. તેના માટે અમારા આખા ગામને ખૂબ ગૌરવ છે. અમારો ક્ષત્રિય સમાજ, પટેલ સમાજ, ભરવાડ સમાજ, કોળી સમાજ અને ઇતર અમારો બધો જ સમાજ, ગઢવી સમાજ એમને ખૂબ ખૂબ બિરદાવે છે અને ગામનું નામ રાષ્ટ્રની અંદર એમને ઉજાગર કર્યું છે અને પરમાત્મા આવીને આવી એમને શક્તિ આપે, એમના પરિવારને શક્તિ આપે. આપ સૌ મીડિયાકર્મીઓનો પણ અહીંયા ગૌરવ છે, આપ સૌનું પણ સ્વાગત છે અને સમસ્ત ગામજનો વતી અમે એમને ખૂબ ખૂબ બિરદાવીએ છીએ, ખૂબ એમનું સ્વાગત કરીએ છીએ અને રાષ્ટ્રની અંદર આવા નવા કાર્ય એમનાથી થાય, ફરી રિટાયરમેન્ટ થયા પછી પણ કાંઈક ને કાંઈક જવાબદારી દેશની નિભાવે એવી પરમાત્મા પાસે મંગલ કામના.
આજ રોજ હું ભારતીય થલ સેનામાં, જેને કહેવાય કે આર્ટલરી રેજિમેન્ટ, તોપખાનું, જેને કહેવાય કે ગોડ ઓફ વોર આર્ટલરી રેજિમેન્ટમાંથી 17 વર્ષ સેવા મારી નિષ્ઠાપૂર્વક પૂરી કરી અને આજ રોજ ગામ બાવળી ખાતે આવેલ છું અને ગામ બાવળીના તમામ આગેવાનો અને સંતો, મહંતો અને મારા બધા વડીલો, ભાઈઓ, બહેનોએ જે આ સત્કાર સન્માન મારું કર્યું છે એના બદલ હું બધાનો આભાર માનું છું. ધન્યવાદ છે. મારી નોકરી 17 વર્ષ મેં બહુ કઠિન છે કે જેને કહેવાય કે જમ્મુથી લઈને તે લેહ લદ્દાખ સુધી મારી જર્ની રહી છે, જે બહુ કઠિન છે. પણ આજે સેવા સમાપ્ત કરી અને ગામમાં આવ્યો છું તો મને ગૌરવ અનુભવું છું કે જે આજે સૈનિક પ્રત્યે ગામનાઓને પણ આટલી બધી ઉત્સાહ છે કે સૈનિકને આવો બિરદાવે છે, તો એને બદલ ફરીથી ગામ લોકોને ધન્યવાદ.